વોર્ડ ઓફિસર કોણ છો? આખે આખું સંકલન તમે કરશો.
પછી મકાન વેચાણા છે મોમેડિયનને અને એ લોકો રહેવા આવી ગયા છે. અવારનવાર પ્રશ્ન કરે છે પણ કોઈ અમને જવાબ આપતું નથી. અમારા શેરીમાં બે મકાન છે અને બેયમાં રહેવા આવી ગયા છે, તો અમારે આમાં કરવાનું.
3 દિવસ સુધી પાણી ન આવ્યું એમ.
અધિકારી શ્રી સરનામ એવું લખે ને
ન આવ્યું તો સર, 3 દિવસ સુધી ન આવ્યું, ન આવ્યું તો 3 દિવસ સુધી ન આવ્યું.
બાકી આ બધા અમારી પાસે આવશે પછી.
હા, એમ. આજે વટકવાયરો ભરી ભરીને શું ભરવું અને રોડ ઉપર ખોટું વેસ્ટ જ જાય છે પાણી.
ખાડો મને ન બુરાવી દીધો. મારે કાયમની માટે ત્યાં પાણી ભર્યું રહે છે. કંચનબેનને બે વખત મેં બતાવ્યું, ત્યાં ઊભા તા હોતે કીધું તું ને કંચનબેન.
જ્યારે આ પ્રશ્ન હતો ને ત્યારે પેચવર્કમાં હું સાથે જ હતી, પણ જ્યારે 8 નંબર અને પંડ્યા સાહેબ અને હતા જતીનભાઈ, એમને મેં રજૂઆત કરેલી જ હતી કે આ ખાડો અહીંયા પાણી ભરાય છે, તમે એને રિપેર કરાવી દો.
જરૂર નથી આમાં.
છે એ સાટા ખત ઉપર વેચાયેલી છે. એમાં અમે ટોટલ 40એક જણાએ ખાલી દસ્તાવેજ બનાવેલા હતા જે તે સમયે. એની અંદરથી બાકી બધા ઘણા વેચીને વયા ગયા, એક બે જણાને. હવે અમે ખાલી ત્રણ ચાર જણા દસ્તાવેજવાળા છીએ. તો હવે અમારે એ મકાન વેચવું છે તો અસાનધારાના હિસાબે, એટલે અમને એમાં ખાલી ઉપર કલેક્ટર સાહેબને એને અમને મદદ કરો કે મારે મકાન વેચવું છે તો અમને અસાનધારામાંથી.
અસાનધારાનો એક કાયદો છે, પસાર કરેલો એક કાયદો છે.
ઓકે.
એ કાયદામાં હું તમને નો મદદ કરી શકું એટલા માટે કે જો મળવાપાત્ર તમને લાભ હોય, તમારું મકાન ટ્રાન્સફર કરવામાં જો મળવાપાત્ર હોય તો જ તમને મળે, અન્યથા ન મળી શકે.
હા, એટલે બાકી આખી સોસાયટી વેચાઈ ગઈ. હવે અમે
પહેલા તો આ સરકારનો, રાજ્ય સરકારનો પ્રશ્ન છે દાદા.
હા, એટલે મેં શરૂઆત જ્યાંથી કરી આપ પણ
હા, રાજ્ય સરકારનો પ્રશ્ન છતાં કોઈ છે. અસાનધારામાં તમે આવ્યા એ પહેલા શરૂઆતમાં એક પ્રશ્ન આવ્યો હતો, એની અમે તપાસ કરાવશું.
એટલે
મારા અંદાજ મુજબ અસાનધારાનો કાયદો ગુજરાતની સરકારે બહુ કડક બનાવ્યો છે, એટલે એમાં ક્યારેય ખોટું થાય નહીં. જો થયું હશે ને તો એના સંબંધિત જે તે સંલગ્ન અધિકારીઓના ઉપર પણ પગલાં લેતા હોય છે જિલ્લા કલેક્ટરશ્રી. તમારો પ્રશ્ન છે ખાલી લખાવી દો, હું પ્રયત્ન કરીશ, હું શ્યોર નથી.
હા, ના, શ્યોરની વાત નથી. એમાં એવું છે સાહેબ, હવે અમે ચાર જણા જ દસ્તાવેજ.
બરાબર. પછી વરસાદનું અડધા રાજકોટનું ગંદુ પાણી નંદા હોલથી ઠેઠ જંગલેશ્વર સુધી જાય છે. એમાં એ હોકડામાં લગભગ શિયાળી સોસાયટી, પછી મહેશ્વરી સોસાયટી, એ તમામ સોસાયટી, સાગર સોસાયટીમાં પાણી આટલા આટલા 2 ઇંચ વરસાદ થાય તો આટલા આટલા પાણી ભરાઈ જાય છે. તો આજની તારીખમાં એ હોકડાનું કામ કરેલું નથી. ને બીજો પ્રશ્ન એક અશાંતધારો છે, બરાબર? અશાંતધારો એ બંધારણમાં જોગવાઈ છે કે ખાલી કોઈ પણ માણસનું મકાન દબાવીને નથી લઈ લેતા ને, બરાબર? તો એને બદલે અશાંતધારાની એ લગભગ 150 અરજી છે, એમાંથી જેટલા એ વેચાવ છે એ લેનાર બધા મુસ્લિમો છે, તો એનું આજની તારીખમાં એક પણને એ મંજૂરી આપવામાં નથી આવી. કેમ કે અશાંતધારો એટલે એનો મતલબ એ નથી કે અશાંતધારો એટલે કોઈ પણ માણસ વેચનાર અને લેનાર બે સંમત હોય તો કોઈ ત્રાહિત વ્યક્તિ એની કોઈ ફરિયાદ પણ ન કરી શકે, કેમ કે એનું પોતાનું માલિકીનું મકાન છે. તો અશાંતધારાનો એટલો કે ભાઈ આ અશાંતધારાથી આ મકાન કોઈ દબાવી નથી લઈ લેતું ને, અશાંતધારાનો મતલબ એટલો જ છે. તો અશાંતધારો એ એક જાતનું ગેરકાનૂની બંધારણીય એક આવડું આ જે રાજ્ય સરકારનું જે કાંઈ હોય તે પણ કાયદેસર એને તપાસ કરીને અને ત્યાં આપણે પ્રાંત અધિકારીને પૂછવામાં આવે તો પ્રાંત અધિકારી એમ કહે છે કે ભાઈ અમને ઉપરથી કે મનાય છે કે ભાઈ મુસ્લિમોનું કે આ રીતે એમ કે લેનાર હોય એને લેવાનું જ નહીં. તો એવું કોઈ એવું જોગવાઈ નથી બંધારણ.